શું તમારા ધ્યાનમાં એવું કોઈ વ્યક્તિ છે કે જેમને જમવાની દરેક વસ્તુમાં કે સેલેડમાં ઉપરથી મીઠું નાખીને ખાવાની આદત છે? તો આ રીલ એમને મોકલી દો, કારણ કે આયુર્વેદ અનુસાર લવણ રસ એટલે કે ખારો રસ જો વધારે માત્રામાં લેવામાં આવે તો એ લોહીનો બગાડ કરે છે અને પિત્તને વધારે છે, જેના લીધે ચામડી ઉપર કડચલી પડવી, વાળ સફેદ થઈ જવા કે વાળ ખરી પડવા વગેરે થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો જો ખારું વધારે ખાવામાં આવે તો આપણે ઉંમર કરતાં વહેલા ઘરડા થઈ જઈએ છીએ. આ સાથે જ એસિડિટી, ખરજવું, ઉંદરી, રક્તપિત્ત જેવા રોગો શરીરમાં ઘર કરી જાય છે અને બ્લડ પ્રેશર બેકાબુ બને છે. ખારો રસ વધારે લેવામાં આવે તો આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને તરસ પણ ખૂબ જ વધારે લાગે છે અને ક્યારેક તો ચક્કર પણ આવી શકે છે. ખારું વધારે ખાવામાં આવે તો દાંતના પેઢા નબળા પડે છે, આંખ, કાન, નાક વગેરે ઇન્દ્રિયોની કાર્ય કરવાની ક્ષમતા પણ ઘટી જાય છે. આ જ ખારો રસ જો યોગ્ય માત્રામાં લેવામાં આવે તો એ જમવાને સ્વાદિષ્ટ તો બનાવે જ છે અને સાથે જમવામાં રુચિ પણ ઉત્પન્ન કરે છે અને ખોરાકને પચવામાં મદદ પણ કરે છે. માટે હવેથી જ્યારે પણ ખારો રસ એટલે કે મીઠું ખાવ ત્યારે આટલું જરૂર ધ્યાનમાં રાખજો.